Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું બફલાની રેસીપી. તો આજે આ બફલો બનાવશે મારા ફ્રેન્ડ છે, આ જે મારા બાજુમાં રહે છે. તો અમારા જે આ ગૌરીબેન છે તે આજે આપણને શીખવાડશે બફલાની રેસીપી અને મારે પણ શીખવાની છે. અને જો તમારે પણ શીખવી હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને પહેલાં આપણે ગૌરીબાઈને પૂછી જોઈએ કે આ જે રેસીપી છે તે આપણે કઈ ઋતુમાં અથવા કે કઈ સિઝનમાં બનાવી શકીએ.
ભાદરવાની સિઝનમાં બનાવી શકીએ. એ બધું વસ્તુ હોય, પાંદડા સરસ હોય, ભીંડીના, ખાટી ભીંડાના પાન હોય, ગુવારના પાન સરસ હોય. ત્યારે મહીને એવું કાંઈ ન હોય, આ ઋતુમાં રોગ ન હોય, વરસાદથી ધોવાઈ જાય એટલે સારું હોય.
એવું છે. તો આ વિડીયો આપણો બધા બહુ જોશે અને આ રેસીપી પણ નવી છે.
બહુ મસ્ત થાય.
સરસ.
તો દર ચોમાસામાં બનાવી છે, બે વાર, ત્રણ વાર.
તો ગૌરીબાઈ એમ કહે છે કે આ જે બફલો છે તે આપણે ચોમાસાની સિઝનમાં જ બનાવી શકીએ. તો ચાલો હવે આપણે આ રેસીપી સ્ટાર્ટ કરીએ અને આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, ખૂબ જ મસ્ત રેસીપી બનવાની છે. બોલો.
હાલો નીનાબેન, આપણે બફલો બનાવી. પેલા ગુવાર લઈ.
બરોબર, કેતા જાઓ પહેલા. ઉભા રહો, એક જ મિનિટ.
તારે કહેવાય ગુવાર લીધા.
તો ચાલો હવે આ જે મારા ફ્રેન્ડ છે એ તમને બતાવશે કે તેણે શું શું લીધું છે વેજીટેબલમાં. બતાવો.
ગુવાર છે, આ ગુવાર છે, આ ભીંડો છે, આ ચોળી છે, આ ખાટી ભીંડીના પાન છે, પછી આ ચોળીની વીણીને ટુકડા બનાવી નાખ્યા છે. પછી આ ગુવારના પાન છે, આ ભીંડાના પાન છે અને આ ચોળીના પાન છે. એટલે આ ભીંડાના પાન, ભીંડો, ભીંડો, હા, ડાંભાના પાન. આ બધું આપણે કટિંગ કરી નાખવાનું, કરીને મિક્સ કરી નાખવાનું ચોળીને બધું.
આ બધું જે આ ચોળી આખી છે તેને આપણે આ રીતના આપણે ટુકડા કરી લેવાના છે અને જે બધા પાન લીધેલા છે તેને આ રીતના આપણે કટિંગ કરી લેશું.
ભીંડાના પાન છે.
આ ભીંડાના પાન છે. ચોળીના પાંદડામાં
ગમે પાંદડા થઈ જાય તો હાલશે.
આ રીતના બે ભાગ કરી લેવાના ચોળીના અને આ રીતના આપણે આખા જ ગુવાર રાખીશું. અને આ ચોળીના પાન લીધેલા છે, પછી ગુવારના પાન લીધેલા છે, ડાંગાના પાન લીધેલા છે અને ખાટી જે ભીંડી આવે છે તેના મેં પાન લીધેલા છે, તેને આ રીતના કટિંગ કરી લીધું છે. ભીંડાને આ રીતના આપણે ગોળ ગોળ રાઉન્ડમાં કટિંગ કરી લઈશું. આજે આ મારા ફ્રેન્ડ છે પ્રજાપતિ, એની આ ફેમસ રેસીપી છે, તો આપણે આ રેસીપી આજે નવીન છે તે બનાવીશું. તો આપણે જે આ ખાટી જે છાશ લીધેલી છે એ આપણે કુકરમાં એડ કરીશું. 2 ગ્લાસ જેટલી છે. તો આ ખાટી ભીંડીના પાન છે તે આપણે સારી રીતના પાણીમાં વોશ કરી અને આપણે જે છાશ લીધેલી છે તેમાં એડ કરતા જશું. આ રીતના પાણીમાં વોશ કરી કરી અને આપણે કુકર અને આ ભીંડાના પાન લીધેલા છે તે આપણે આમાં એડ કરીશું. તો હવે આપણે ગુવારના પાન લીધેલા છે તેને પણ આપણે વોશ કરી અને આપણે કુકરમાં એડ કરીશું. તો હવે આપણે ડાભાના પાન લીધેલા છે તેને આપણે વોશ કરી અને કુકરમાં એડ કરીશું. અને અહીંયા ભીંડો લીધેલો છે તે પણ આપણે એડ કરી દઈશું. ગુવાર લીધેલો છે તેને પણ આપણે વોશ કરી અને તેમાં એડ કરી દઈશું.
ગુવારના પાન.
તો ગુવાર એડ કરી દઈશું અને મેં અહીંયા ચોળી લીધેલી છે, તેને પણ વોશ કરી અને તેને પણ એડ કરી દઈશું. અને અહીંયા ફોલેલી ચોળી લીધેલી છે, તે પણ વોશ કરી અને તેને પણ એડ કરી દઈશું. કાપી ગેસ ઓન કરીશું અને આ રીતના આપણે કુકર ગેસ ઉપર મૂકી દઈશું. હળદર પાવડર એડ કરીશું. તેલ એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો હવે જે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. તો હવે આપણે પાંચક જેટલી વિસલ થવા દઈશું અને હાઈ ફ્લેમની ગેસ ઉપર જ રાખીશું. તો આ લસણની કળીનું આપણે આ રીતના કટકા કરી લઈશું. તો હવે આપણે 5 જેટલી વિસલ થઈ ગઈ છે, તો ગેસ ઓફ કરી દઈશું અને હવે આપણો બફલો બફાઈ ગયો છે તે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો બફલો છે તે એકદમ સરસ બફાઈ ગયો છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. ગેસ ઓન કરીશું અને નાનું એવું બાઉલ મૂકીશું. તેલ એડ કરીશું. 3 ટેબલ સ્પૂન જેટલું. તો હિંગ એડ કરીશું હાફ ટીસ્પૂન. લસણ એડ કરીશું કટિંગ કરેલું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. કરી લેશું.
તો આપણી ચટણી પાવડર એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલા. જેટલું તીખું ભાવતું હોય એટલી એડ કરવાની, વધારે એડ કરવી હોય તો તમે કરી શકો. તો આપણો બફલો જે બફાયેલો છે તે એડ કરી દઈશું. થોડું પાણી પણ એડ કરીશું.
બફાવે. બની ગયો બફલો.
તો
બની ગયો હવે સરસ મજાનો બફલો. હવે આપણે
તો ઉપરથી થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. થોડુંક જ એડ કરવાનું છે, કેમ કે આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. મિક્સ કરી લેશું. તો હવે આપણો જે બફલો છે તે એકદમ સરસ બની ગયો છે. તો આ એક અલગ જ રેસીપી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે અને ગુણકારી પણ છે અને આમાં બધા જ વિટામિન આપણને મળી રહે છે. તો 2 મિનિટથી વધારે તેને આપણે કૂક થવા દઈશું આ રીતના. જો તમને રસો ભાવે તો રહેવા દેવાનો અને રસો તમને ન ભાવે તો થોડુંક વધારે રહેવા દેવાનો, એટલે કે બનવા દેવાનો.
દેવાનો રસો અને નિતારીને નાખવાનો. થઈ ગયો બફલો. ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે બફલો નીચે ઉતારી લઈએ.
તો હવે બફલો આપણો બની ગયો છે, તો તેને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું. તો મિત્રો, આપણો બફલો છે એકદમ સરસ બનીને એવો રેડી થઈ ગયો છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ.
રોટલો.
તો મિત્રો, એકદમ ટેસ્ટી એવો આપણો આ બફલો બન્યો છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર કાંઈ ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી લાગશે. રોટલા સાથે, ભાખરી સાથે એકદમ સરસ ખાઈ શકો તેવો આ બફલો બન્યો છે.
સરસ બન્યો.
તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. બાય.